જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha vlogsમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા, મજામાં ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો.
હું હસી છે બેટા?
તો આજે થઈ ગઈ છે રાધણ છઠ્ઠ, એટલે આપ સૌને હેપી રાધણ છઠ્ઠ. અને આપણે બનાવવાનું ચાલુ કરી દીધું છે.
લાઈ
શું બનાવો છો? પાણી ઊનું કર્યું છે ને?
હા, મેદાન.
લાડવા,
ના, લાડવા કઈ બને, શક્કરપારા બનાવવાના.
શક્કરપારા.
શક્કરના પારા, શક્કરપેડા.
શક્કર
આપણા દેશી ભાષામાં શક્કરપેડા બનવાની તૈયારી થઈ રહી.
શક્કરપેડા.
હા, શક્કરપેડાનું તો આયોજન જ નતું, કશું કયું જ નતું. ચમ ચમ શક્કરપેડા પાછા સેટિંગ કરી દીધા,
મારી રીતે.
એ તો ખાવાના થઈ જાય બનાવી.
એવું છે. અમારા તુષારભાઈ કે છે મારા લીધે,
એટલે કાલે આખો દિવસ ઠંડુ ખાવાનું તો આવું હોય તો સોરો ખાય આખો દાડો.
હમ સોરો ખાય, સોરો બીજું ના ખાય, સોરો આવું ખાય.
એવું છે. શીતળા સાતમ થાય છે એટલે આજે બધું રોધી દેવાનું. કાલે શીતળા સાતમના દિવસે ચૂલો હરગાવાય ના અને કશું રોધીને ખવાય ના, એટલે આજનું જે રોધેલું હોય એ ટાઢું ખાવાનું હોય, એટલે ટાળશીરો કે એના પાસે ને ટાઢી શીર્યો ટાળશીરો હોય એટલે ટાઢું બધું ખાવાનું, કશું રોધવાનું ના હોય.
હમ હમ
એટલે આજે બધું બનાવી લેવાનું છે. શક્કર પેડા, બીજું શું બનાવવાનું?
ભજીયો, ઢેબરો, પૂરીઓ બધું બનાવી દઈએ ને આપણે.
હમ
એક કલાક સુધી હવે હરખશે બધું બનાવવાનું એટલે.
આ ગેસ પતી ગયો હે તો
ના
ગેસ પતી જાય તો આપણે ગઈડિયા રોતેલા એમ.
ચૂલે
ચૂલે
હમ ચાર લાકડો મેલીને હેડાડવાનું.
ચૂલો કઈ જતો રહ્યો?
થોડા અંબાજે હું શું મમ્મી.
હા,
Same same but different. No money, no honey.
બસ શક્કરપેડા તૈયાર થઈ ગયા છે. એટલે કે એની આ રોટલી બનાવે છે ને, રોટલી બનીને એના સટાક સટાક ચાર બાજુ કાપી નાખવાના અને જેન જેના ચોકડા કરી દેવાના, એટલે આપણા શક્કરપેડા ફરી તૈયાર.
પૂરી બની ગઈ, ઢેબરો બની ગયો.
હે,
પૂરી બની ગઈ, ઢેબરો બની ગયો. હવે શક્કરપારા
પૂરી બની ગઈ, ઢેબરા બની ગયા અને શીર બનાવવાની બાકી છે, ખીર.
ખીર બનાવી, ભજીયો બનાવવાનો હજુ તો બાકી.
શક્કરપેડા તૈયાર થાય છે. થઈ ગયું. શાને શું આપણને શું ભાવે હોય?
નવું નવું તો બધાને ખાવાનું થાય હે.
હા.
શક્કરપારા
હમ ઉમાજીનો ફોન આવેલો. ઉમાજી કે મારે પેલી પિન કે ચૌદ દિવસ થયા હજુ અટવાઈ ગઈ છે, આવી નહીં.
એવું
તો પાછો ફોન કરવો છે એમને, પણ આ થોડોક નવરો થઈને ફોન કરું.
તો શું કીધું? શું ફરી
એકવી દિવસની મકું મુદત હોય.
આપણે બે વાર નતું અપ્લાય કર્યું, આપણે હવે બે વાર કરેલું નહીં.
હમ ના, એ તો એમને એ તો પહેલાં જ એમણે લઈ લીધું, પણ પિન હજુ નહીં આવી એડસેન્સ.
એડ્રેસ નો કઈ
હા, એડ્રેસ બેડ્રેસમાં લોચા હોય તો એવું થાય, અને એકવીસ દિવસની રાહ જોવી પડે.
પેલા તહેવારો આવી ગયા ને બધા.
એ તો હવે રોધી બોધીને ફરી નવરો થઈને ફોન કરું. આજે લાઇટ ચમ બિતાડે છે ઘડીએ ઘડીએ?
લાઈટ
હા, પાછી લાયલી રહી ના જાય.
ના નાખી દીધી ને
હમ
મેથી નાખી, ધોના નાખ્યા, હુકા
વાહ,
ભજીયો બનાવતો
ચારનો ચાલી. હા, ભજીયો બનાવતા રેડી થઈ જાય આપણા. વિપુલભાઈ કઈ ગયા તમે?
ટીવી ચાલુ હતી.
હા, આપણી પૂરીઓ, શક્કરપેડા. તો હેલો દોસ્તો, હવે આપણે રોધન છઠનું બધું રંધાઈને રેડી થઈ ગયું છે. ખીરે બનવાની બાકી હતી તે ખીર બીર બની ગઈ છે, રેડી થઈ ગઈ છે. વિપુલભાઈ તો પાછું આટલું બધું હતું તો બટાકો બાફ્યો, એમની ફરમાઈશો અલગ હોય. તો આપણે ભજીયો
વિપુલભાઈને આટલું બધું ખાવાનું તો બટાકા બાફીને ખાય છે ક્યાં ધોના
તોય બટાકો શેકીને ખાધે વિપુલભાઈ. એવા વિપુલભાઈ છે અમારા. ભજીયો અને ઢેબરો, પૂરીઓ, શીર બધું આપણે રોધન છઠ પૂરી થઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ છે.
આટલું બધું બનાવી ખાય.
શક્કર પેડાને એવું બધું બનાવીને રેડી કરી દીધું છે. ચાલો મિત્રો જમવા માટે.
અને લીલા મરચાં,
હા, અને લીલો મરચો તો હા કહેવાનું રહી ગયો, લીલો મરચો આવો ફેવરેટ. તો ચાલો દોસ્તો, હવે જમવાનું તૈયાર. ચાલો મિત્રો, હવે બધું જમવાનું તૈયાર થઈ ગયું છે, તો ચાલો બધા જમવા માટે સમોસા.
સમોસા, ખીર બનાવી છે.
હમ
અને ભાવેશભાઈ કહેતેલા
હમ ભાવેશભાઈ કહેતા શું શું બનાવ્યું છે, વિડીયો બનાવજો, તો બનાવી દીધો આપણે.
આ ઢેબરો અમારા બાજુ આવો બનાવે છે ઢેબરો.
હમ તો ફાઇનલી દોસ્તો બધું તૈયાર થઈ ગયું છે, તો હેડો જમવા. અને વિડીયો આજનો અહીં હવે પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
છે.
મળીએ ફરી આવા નવા એક બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી.